રમેશભાઈ દુલાભાઈ ઠુમર, ગામ કરમદિયા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. જીજીમાંથી આ ડ્રીપ લીધેલી છે મેં છેલ્લા ત્રણ વર્ષથી, પણ તેમાં સારું છે. અને આ હરેઘવાનો પાક મેં બે વર્ષથી હરેઘો કરેલો છે. તેમાં મજૂરી ખર્ચ કે ખાતર પાવાનું એ બધી મહેનત ખર્ચ ઓછો થાય અને સારામાં સારું ઉત્પાદન મળે છે. અને આ હરેઘો છેલ્લા બે વર્ષથી કરેલો છે અને બેમાં મેં બેથી ત્રણ વાર શરૂઆતમાં વેચી નાખ્યો બે ત્રણ લાખ રૂપિયા, બે સવા બે લાખનો. અને સારામાં સારું ડ્રીપનું કામ છે. ઠુમર, ગામ કરમદિયા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આ જીજેએચમાં આ ડ્રીપ પદ્ધતિ મેં છેલ્લા ત્રણ વર્ષથી લીધેલી છે, પણ તેમાં મને સારામાં સારું ઉત્પાદન મળે છે કે આપણે ખર્ચો મહેનત બધી ઓછી, ખાતર પણ આમાં પાઈ શકાય છે, મજૂરી ખર્ચ ઓછો લાગે છે અને ઉત્પાદનમાં પણ સારું રહે છે. કારણ કે છૂટા પિયત કરતાં આમાં જોઈ શકો છો કે આ ડુંગળી કેવી સરસ થાય છે અને વીઘે પહેલાં કરતાં આમાં ઉતારો સારો બેસે છે.
કઈ કંપનીનું છે ટપક?
નેટાફિમ.
હા, કેમ લાગ્યું તમને?
સારામાં સારું.
તમે બીજા ખેડૂતને શું કહેશો?
કે આ લેવાય એમ, સારામાં સારું છે.
netafim કંપનીનું ટપક લેવાય, ઉત્પાદન સારું આવે.
હા, સારું છે, લે હા.
ઓકે.